કાશ તે દિવસે હું જલ્દી ઘરે ન આવી હોત અને મારી આંખોએ બધું જોયું ન હોત અને કાનથી સાંભળ્યું ન હોત તો શું આજે મારી જિંદગી કંઈક અલગ હોત? ના, એવું ક્યારે તો થવાનું જ હતું. તે દિવસે બપોરના લગભગ બે વાગ્યા હતા જ્યારે સૌમ્યા ઘરે પહોંચી. આ સમય સાસુ સસરાના સુવાનો હતો, એટલે તેને ડુપ્લિકેટ ચાવીથી ઘરનો દરવાજો ખોલ્યો અને પોતાના રૂમ તરફ જવા લાગી. તે અચાનક તેને જોરદાર અવાજ સંભળાવા લાગ્યા. તેને અંદર જઈને જોયું અને સાંભળ્યું, તેના હોશ ઉડી ગયા. દરવાજા પર વાગતી જોરદાર ઘંટડીના અવાજથી સૌમ્યાની તંદ્રા તૂટી. અરે, ચાર વાગી ગયા, લાગે છે કાવ્યા આવી ગઈ. તે જલ્દીથી ઊભી થઈ. સૌમ્યાની શંકા સાચી હતી, દરવાજા પર કાવ્યા જ હતી. સૌમ્યાની અઢાર વર્ષની લાડલી દીકરી કાવ્યા દરવાજાની અંદર આવીને પોતાનો બેગ મૂકી શૂઝ ઉતારતા ગર્વથી બોલી, અરે મમ્મી, આજે સ્ટેટ લેવલ બેડમિન્ટનમાં મારી સામેની ખેલાડીને મેં એવી ધૂળ ચટાડી છે કે પૂછો જ નહીં. મેં તેને સીધા સેટમાં હરાવી દીધી. મારા કોચ કહેતા હતા કે જો હું આ રીતે જ રમતી રહીશ તો એક દિવસ નેશનલ લેવલની ખેલાડી બનીશ અને તે દિવસ દૂર નથી જ્યારે મોટા મોટા અખબારોમાં અને ટીવી ચેનલો પર મારો ફોટો આવશે. કાવ્યાની રનિંગ કોમેન્ટ્રી ચાલુ જ હતી. બેગ ખોલીને તેમાંથી એક મોટી ટ્રોફી કાઢીને તેની માને વળી ગળે વળગી. This trophy is for my dream, mom. અને સૌમ્યાના હાથમાં ટ્રોફી આપીને બોલી, મમ્મી, જમવાનું તૈયાર રાખજે, હું બસ બે મિનિટમાં હાથમાં ધોઈને કપડાં બદલીને આવું છું, જોરદાર ભૂખ લાગી છે. એમ કહીને તે અંદર ચાલી ગઈ. કોર્નિશ પર ટ્રોફી મૂકતા જ સૌમ્યાની આંખો ભરાઈ આવી. ચૂપચાપ રસોડામાં જઈને ગરમ રોટલી શેકી પ્લેટમાં રોટલી શાક મૂકીને તેને જમવાનું ડાઇનિંગ ટેબલ પર મૂક્યું. ફ્રેશ થઈને આવેલી કાવ્યાએ પાંચ મિનિટમાં જમવાનું ખાઈ લીધું અને બોલી, મમ્મી, હું એક બે કલાક માટે સુવા જઈ રહી છું, સાંજે કેમિસ્ટ્રીનો ક્લાસ છે, મને ઉઠાવી દેજે. એમ કહીને તે સુવા ચાલી ગઈ. રસોડું સમેટીને સૌમ્યા પણ દીકરીની પાસે સૂઈ ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સૂતેલી માસૂમ કાવ્યાના વાળમાં હાથ ફેરવતા સૌમ્યા વીસ વર્ષ પહેલાંની દુનિયામાં પહોંચી ગઈ. તેને ખબર જ ન પડી. સાચું, તે પણ એવી જ હતી, એટલી જ ખુશમિજાજ અને સુંદર, જીવનથી ભરપૂર અને હોશિયાર છોકરી. ઘરમાં વહાલભર્યા માતા પિતાને ખૂબ પ્રેમ કરતી બે નાની બહેનો, બહાર કોલેજ અને બેડમિન્ટન કોર્ટ, આ બધાની વચ્ચે હસતા રમતા તેનું જીવન પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન એક બીજી ખૂબ સારી વાત થઈ. બેડમિન્ટનમાં ઢગલાબંધ પુરસ્કારો જીતી ચૂકેલી સૌમ્યાને રેલવેમાં સ્પોર્ટ્સ કોટામાં નોકરીની ઓફર મળી. સૌમ્યા અને તેના ઘરવાળાની ખુશીનો પાર ન રહ્યો. સૌમ્યાએ ગ્રેજ્યુએશન પછી રેલવેની નોકરી જોઈન કરી લીધી, પરંતુ આ પછી તેનું જીવન આટલું જલ્દી અને આટલી ઝડપથી બદલાઈ જશે તેની તેને કલ્પના પણ નહોતી કરી. રેલવેની નોકરી મળ્યાના થોડા સમય પછી જ સૌમ્યાની ફોઈ તેના માટે પોતાના એન્જિનિયર દિયરનો રિશ્તો લઈને આવી. જોકે શરૂઆતમાં સૌમ્યાએ આટલી જલ્દી લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો, પણ પિતાના સમજાવવા પર કે તે છોકરીઓમાં સૌથી મોટી છે, તેના લગ્ન થઈ જશે તો પછી તે બાકીની બે છોકરીઓ માટે પણ છોકરો જોઈ શકશે અને પછી છોકરાવાળા પરિચિત છે, છોકરો જોયેલો છે, સારો ખાનદાન છે, ના પાડવાનું કોઈ કારણ નથી વગેરે વગેરે. આખરે સૌમ્યા લગ્ન માટે રાજી થઈ ગઈ. પણ સાચી વાત તો એ પણ હતી કે તે દિવસે ફોઈની સાથે આવેલા તે લાંબા, સુંદર, શ્યામલ યુવક નમનને જોઈને તે ના ન પાડી શકી.
ખુશી ખુશી સૌમ્યાના લગ્ન સંપન્ન થયા અને તે પોતાની સાસરીમાં આવી ગઈ. સાસરીમાં લગ્ન પછીના છ મહિના જાણે પાંખો લગાવીને ઉડી ગયા. સૌમ્યા પોતાના સાસુ સસરાની લાડલી વહુ અને નણંદ કલાની પાકી સહેલી બની ચૂકી હતી. નમન પણ તેનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. જે બસ એક જ વસ્તુની કમી હતી તે તેના પાસે સમયની હતી. જ્યારે સૌમ્યા તેની ફરિયાદ કરતી તો તે ખુલાસો આપતો, શું કરું સૌમ્યા, તને તો ખબર જ છે, મુંબઈની લાઈફ તો આવી જ છે. સવારે આઠ વાગે નીકળું છું તો દસ વાગે પહોંચું છું. પછી આખો દિવસ સાઇટ પર ઇન્સ્પેક્શન કરવું, સાંજે મિટિંગ અને બીજા પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરવી. આઠ વાગે નીકળું છું તો ઘરે પહોંચતા પહોંચતા દસ વાગી જ જાય છે. શું કરીએ હવે, તું જ કહે. સૌમ્યા નિરાશ થઈ જતી. કહેતી પણ શું? આ વાર્તા ફક્ત તેની એકલીની જ નહોતી. મુંબઈમાં કરોડો લોકોને આવી જ રીતે રહેવું પડે છે. ક્યારેક ક્યારેક તે વિચારતી, આના કરતાં તો કોઈ નાના શહેરમાં જ રહેવું સારું છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઓછામાં ઓછું ઘર અને ઓફિસ નજીક તો હોય, પણ કોઈ વાંધો નહીં, નમનની પણ મજબૂરી છે. નહીંતર કોઈ માણસ દસ બાર કલાક રોજ ઘરથી બહાર ખુશીથી થોડો જ રહેશે. આ વિચારીને તે પોતાના મનને મનાવી લેતી. સવારે ઉઠીને સાસુમા સાથે મળીને ખાવાનું બનાવી બાકીના કામ પતાવીને તે નમન સાથે જ નીકળતી. તેને સ્ટેશન પર ડ્રોપ કરીને નમન પોતાની સાઇટ પર નીકળી જતો અને સૌમ્યા લોકલ ટ્રેનથી ઓફિસ આવી જતી. સાંજે સાત વાગતા વાગતા તે ઘરે પહોંચી જતી. થોડો આરામ કરીને ટીવી જોતા જોતા રાતના કામ પતાવી લેતી. દર સાંજે તેના મનમાં ઘણીવાર ઈચ્છા થતી કે બીજી છોકરીઓની જેમ તે પણ પતિ સાથે મુંબઈના જુહુ બીચ પર સમુદ્ર કિનારે ફરે, પછી પિક્ચર જોવે, પણ આવું ક્યારેય થયું નહીં. રોજ નમનને આવવામાં મોડું થઈ જતું. તેની રાહ જોતા જોતા તે દિવસભરની ભાગદોડ અને કામથી થાકીને સૂઈ જતી. રવિવાર અને શનિવારે પણ નમન સાઇટ પર જરૂરી કામ છે કહીને નીકળી જતો અને સૌમ્યા ક્યારેક પોતાના પિયર જતી રહેતી તો ક્યારેક સાસુમા સાથે બજાર જતી રહેતી. આ જ રીતે સૌમ્યાના સાસરામાં થોડા વધુ દિવસો વીતી ગયા. લગ્નને ફક્ત નવ મહિના જ થયા હતા કે નમનને એક પ્રોજેક્ટના સિલસિલામાં લંડન જવું પડ્યું. સૌમ્યા પણ તેની સાથે જવા માગતી હતી, પણ નમન સાથે ઓફિસના બે સહયોગીઓ પણ હતા, એટલે સૌમ્યા મન મસોસીને રહી ગઈ. જોકે પ્રોજેક્ટ ચાલીસ દિવસનો જ હતો, પણ કંઈક ને કંઈક કારણસર પ્રોજેક્ટ પૂરો થવામાં મોડું થઈ રહ્યું હતું અને પ્રોજેક્ટ ત્રણ મહિના સુધી ખેંચાઈ ગયો. લંડનમાં કામ કરતાં કરતાં નમનની કંપનીને ઓમાનમાં એક બીજો પ્રોજેક્ટ મળ્યો અને નમને બીજો બે મહિના માટે ઓમાન જતો રહ્યો. અહીં સૌમ્યાને નમન વગર જાણે બધું સૂનું લાગી રહ્યું હતું. નમનના ગયાના એક જ અઠવાડિયામાં તે બીમાર પડી ગયો. સાસુમા તેની બળજબરીથી ડૉક્ટર પાસે લઈ ગઈ અને જ્યારે ડૉક્ટરે તપાસ બાદ જણાવ્યું કે તે માતા બનવાની છે તો સાસુ સસરાની ખુશીનો પાર ન રહ્યો. તેમણે સૌમ્યાના પિતાને પણ ફોન પર આ શુભ સમાચાર આપી દીધા. તો સૌમ્યા પોતે આ વાત નમનને ફોન પર કહેવા માંગતી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાત્રે જ્યારે નમનનો વિદેશથી ફોન આવ્યો ત્યારે ખુશીથી ચહેકીને સૌમ્યાએ તેને જણાવ્યું કે તે પિતા બનવા જઈ રહ્યા છે. બીજી બાજુથી નમનનું ગુસ્સામાં કહેવું કે આટલી જલ્દી બાળકની જરૂર નથી, જો થઈ શકે તો કાલે જઈને એબોર્શન કરાવી લે. આ સાંભળીને તે આઘાતમાં આવી ગઈ, પણ કેમ? આના પર નમને કહ્યું કે તે હજુ બાળકની જવાબદારી લેવા તૈયાર નથી. તેને ફોન મૂકી દીધો. આખી રાત સૌમ્યા સૂઈ ન શકી. સવારે ઉઠીને તેને સાસુમાને આ વાત જણાવી, પણ સાસુજીએ તેના પર ધ્યાન ન આપ્યું, બલકે અરે કંઈ નહીં બેટા, હજુ તે વિદેશમાં છે ને, તો તેને તારી ચિંતા છે કહીને વાતને ટાળી દીધી. એટલા માટે જ એવું કહે છે કે એકવાર અહીં આવી જાય તો બધું બરાબર થઈ જશે, તું ચિંતા ન કર, અમે બધા છીએ ને તારું ધ્યાન રાખવા માટે. અને પછી પ્રેમથી તેના વાળ પર હાથ ફેરવ્યો. આખરે સૌમ્યાની રાહનો અંત આવ્યો. લગભગ પાંચ મહિના પછી નમન ઓમાનમાં પોતાનો પ્રોજેક્ટ પૂરો કરીને પાછો આવી રહ્યો હતો. દોસ્તો, કહાનીમાં નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. સૌમ્યાએ બે દિવસ માટે ઓફિસમાંથી રજા લઈ લીધી. મોટા પ્રેમથી તેને નમન માટે પાઉભાજી, પૂરણપોળી, મસાલા ભાત બધું જ બનાવ્યું હતું. આટલા દિવસો પછી તેને ઘરનું ખાવાનું મળશે એ વિચારીને સૌમ્યા મનોમન ખુશ થઈ રહી હતી. ઘણા દિવસો પછી આજે તેને નમનની મનપસંદ પીળી સાડી પહેરી હતી અને ગુનગુનાતા નમનનું સ્વાગત કરવા માટે તૈયાર થઈ રહી હતી કે સાસુમાએ રૂમમાં પ્રવેશ કર્યો. સૌમ્યાના ખીલેલા ચહેરાને જોઈને થોડું માથું ઝુકાવીને તેમણે સંકોચ સાથે કહ્યું, બેટા, એરપોર્ટથી નમનનો ફોન આવે છે, તે સીધો ઓફિસ જઈ રહ્યો છે. જો તે ઘરે આવશે તો ઓફિસ પહોંચવામાં મોડું થઈ જશે અને સાંજે ત્યાં રિપોર્ટ કરવો જરૂરી છે. સૌમ્યા સતબત થઈ ગઈ. તે આંસુ રોકી શકી નહીં. શું ઓફિસનું કામ મારાથી પણ વધારે જરૂરી છે? માં ફરી એકવાર માજીએ જ તેને સંભાળી, બેટા, આવી હાલતમાં રડીને તારી તબિયત ખરાબ ના કર. સવારથી આટલું કામ કરી રહી છે, ચાલ થોડીવાર આરામ કરી લે. જોકે તે સમયે તે સૌમ્યા સાંભળી ગઈ, પણ તે દિવસે તેની સૂજેલી આંખો અને દરવાજા પર રહેલી નજર કોઈનાથી છુપાઈ ન શકી. રાત્રે અગિયાર વાગ્યે નમન ઘરે પહોંચ્યો. સૌમ્યા તેની રાહ જોતા જોતા ક્યારે ઊંઘના આગોશમાં ચાલી ગઈ તેને ખબર જ ન રહી. નમને સૂતેલી સૌમ્યાને બેદરકારીથી જોઈ અને કપડાં બદલીને સોફા પર સૂઈ ગયો. બીજા દિવસે રવિવાર હતો. સવારે સૌમ્યાની ઊંઘ મોડી ખોલી. ઘડિયાળ તરફ જોઈને બબડવા લાગી, અરે, નવ વાગી ગયા, કોઈએ મને ઉઠાડી પણ નહીં. લગભગ દોડતી તે રૂમમાંથી બહાર આવી તો જોયું કે બહાર બગીચામાં પિતાજી અને નમન ગંભીરતાપૂર્વક કોઈ વિષય પર વાત કરી રહ્યા હતા. ડ્રોઈંગ રૂમમાં ફોનની ઘંટડી વાગી રહી હતી. સૌમ્યાએ ફોન ઉઠાવ્યો તો બીજી તરફથી અવાજ આવ્યો, નમન છે? ના, તે બહાર બગીચામાં છે. હું તેમની પત્ની સૌમ્યા બોલી રહી છું. તમે કોણ? સૌમ્યાએ પૂછ્યું. આ સાંભળતા જ ફોન કપાઈ ગયો. કોણ હોઈ શકે છે અને તેને ફોન કેમ કાપી નાખ્યો એવું વિચારતા સૌમ્યા બાથરૂમમાં ગઈ.
જલ્દીથી ફ્રેશ થઈને રસોડામાં જઈને ચાર કોફી બનાવીને તે બગીચામાં બધા માટે કોફી લઈને આવી. તેને જોતાં જ ત્રણેય શાંત થઈ ગયા. ગુડ મોર્નિંગ કહેતા સૌમ્યા હસીને બધાને કોફી આપી અને બેસતા નમને પૂછ્યું, તમારો પ્રોજેક્ટ કેવો રહ્યો? ગયા હતા દોઢ મહિના માટે અને લગાડી દીધા પાંચ મહિના, કહેતા તેણે નમનને ફરિયાદભરી નજરથી જોયો, પણ નમને કોઈ જવાબ ના આપ્યો. ઉડતી નજર તેના પર નાખીને ચાની ચુસ્કીઓ લેતો રહ્યો. સૌમ્યાએ તેનું આ વર્તન કંઈ ખટક્યું, પણ તે સ્વયંને સંભાળતા બોલી, અરે નમનજી, તમારો હમણાં એક ફોન આવ્યો હતો, કોઈ મહિલાનો હતો, પણ જ્યારે મેં મારું નામ જણાવ્યું તો ખબર નહીં કેમ તેને જલ્દીથી ફોન મૂકી દીધો. અરે છોડ ને યાર, કોઈ બેંક વગેરેની ક્રેડિટ કાર્ડ વેચવાવાળી સેલ્સ ગર્લ્સ હશે, કહીને નમને વાત બદલી નાખી. સૌમ્યા કહેવા માંગતી હતી કે ફોન કરનારી મહિલાનો અનૌપચારિક ઢંગ કોઈ ક્રેડિટ કાર્ડવાળીનો ન હોઈ શકે, પણ બધાની સામે તે આ વાત કહી શકી નહીં. શંકાનો કીડો ક્યાંક સળવળી જરૂર રહ્યો હતો, પણ તે સમયે વાત આવીને થઈ ગઈ હતી. નમન વિદેશથી બધા માટે ઘણા બધા ગિફ્ટ્સ લાવ્યો હતો. બધા તેમાં જ મગ્ન હતા. કલા પણ ભાઈને મળવા આવી હતી, પણ આ બધાની વચ્ચે સૌમ્યાને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે નમન તેની સાથે એકાંતમાં મળવા અને વાત કરવામાં કતરાઈ રહ્યો છે. ખેર, બપોરે જમ્યા પછી અને ભાઈ લાવેલા ગિફ્ટ લઈને કલા પોતાના ઘરે ચાલી ગઈ. મા અને પિતાજી પણ પોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. રસોડું વગેરે સમેટીને સૌમ્યા જ્યારે પોતાના રૂમમાં પહોંચી તો નમન ગાડીની ચાવી હાથમાં લઈને રૂમની બહાર નીકળી રહ્યો હતો. અરે તમે જઈ રહ્યા છો? સૌમ્યાના પૂછવા પર તે બોલ્યા કે થોડું મિત્રોને મળીને આવું છું, અને તે બહાર નીકળી ગયો. મારે તમને મળવું નથી, મારે તમારી સાથે કંઈ વાત કરવી નથી. પણ સૌમ્યાની વાતો સાંભળવા માટે નમન ત્યાં ક્યાં હતો? સૌમ્યા પોતાના આંસુ પર કાબુ ન રાખી શકી, જઈને રૂમમાં સૂઈ ગઈ. સતત વાગતી ફોનની ઘંટી સાંભળીને સૌમ્યા ઊભી થઈ. ફરી એકવાર સવારવાળો અવાજ હતો, નમન છે શું ઘરે? ના, તે બહાર ગયા છે, પણ તમે કોણ? સૌમ્યા પૂછ્યું, પણ જવાબમાં અચ્છા, નીકળી ગયા શું તે? ચાલો ઠીક છે, કહીને ફોન મૂકી દીધો. ઓકે કહીને ફોન મૂકી દેવાયો. સૌમ્યાનો સંદેહ વધુ ઊંડો બન્યો. તેણે નક્કી કર્યું કે સાંજે આ વિશે નમન સાથે વાત કરશે, પરંતુ એવું થઈ ન શક્યું. રાત્રે બાર વાગ્યે નમન ઘરે પહોંચ્યો. ત્યાં સુધીમાં સૌમ્યા સૂઈ ગઈ હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સવારે તેને પણ ઓફિસ જવાનું હતું. બીજા દિવસે વહેલી સવારે ઉઠીને ઘરના કામો પતાવીને તે ઓફિસ જવા નીકળી. આજે નમનને દસ વાગે કોઈ સાઇટ ઇન્સ્પેક્શન માટે જવાનું હતું, તેથી આરામથી સૂઈ રહ્યો હતો. સૌમ્યા તેને જગાડવો યોગ્ય ન માન્યો અને સાસુજીને કહીને તે ઓટો રિક્ષામાં નીકળી ગઈ. સૌમ્યા ઓફિસ તો પહોંચી ગઈ, પણ તેનું કામમાં મન ન લાગ્યું. એક તો ઘરના કામનો થાક, ઉપરથી બે દિવસથી નમનની ઉપેક્ષાથી તેને ખૂબ માનસિક કષ્ટ થયું હતું. બપોર થતાં થતાં તેને જબરજસ્ત માથાનો દુખાવો થવા લાગ્યો. બેચેની થઈ અને ચક્કર આવવા લાગ્યા. તે તરત જ રજા લઈને ઘરે આવી ગઈ. કાશ તે દિવસે તે ઘરે ન આવ્યો હોત અને તેને તે બધું પોતાની આંખોથી ન જોયું હોત અને કાનથી ન સાંભળ્યું હોત તો શું તેની જિંદગી આજે કંઈક અલગ હોત? ના, એવું ક્યારેક ને ક્યારેક તો થવાનું જ હતું. સૌમ્યાની આંખોમાંથી ન ઈચ્છવા છતાં પણ આંસુ વહી નીકળ્યા.
દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. તે દિવસે બપોરે લગભગ બે વાગ્યા હતા ત્યારે સૌમ્યા ઘરે પહોંચી. આ સમયે સાસુ સસરાના સુવાનો હતો, તેથી તેણે ડુપ્લિકેટ ચાવીથી ઘરનો દરવાજો ખોલ્યો અને પોતાના રૂમ તરફ જવા લાગી. અચાનક સાસુજીના રૂમમાંથી આવતા અવાજોએ તેનું ધ્યાન ખેંચ્યું. તેમાંથી એક તીવ્ર અવાજ નમનનો હતો. રૂમનો દરવાજો ખુલ્લો હતો, પણ પડદા પડેલા હતા. અંદરથી નમનનો અવાજ સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો. ગુસ્સાથી ભરેલો, લગભગ બૂમો પાડતા નમન કહી રહ્યો હતો, મમ્મી, હવે તમે મારા પર જબરજસ્તી ન કરી શકો. મેં તમને પહેલાં જ કહ્યું હતું કે હું રીતિકાને છોડી શકતો નથી, પણ તમે ન માન્યા. એવું કહીને કે કલાના લગ્ન પર તેની અસર પડશે, તમે બળજબરીથી તે સૌમ્યાને મારા પલ્લે બાંધી દીધી. એ તો સારું થયું કે લંડન પ્રોજેક્ટ્સમાં રીતિકા મારા સાથે હતી, નહીં તો હું તો પાગલ થઈ જાત. મમ્મી પ્લીઝ, હવે તો કલા પણ સેટલ થઈ ગઈ છે. હવે સૌમ્યાથી મારા છૂટાછેડા થવા જરૂરી છે. રીતિકા મને લગ્ન માટે પરેશાન કરી રહી છે. હું હવે વધુ રાહ જોઈ શકતી નથી. તમે જલ્દીથી સૌમ્યાના મમ્મી પપ્પા સાથે વાત કરો અને તેમને કહો કે મને આઝાદ કરી દે. આ પહેલાં કે સૌમ્યા કંઈ સમજી શકે તેને સસરાજીનો ગુસ્સાવાળો અવાજ સંભળાયો. મેં વિચાર્યું હતું કે લગ્ન પછી તું સુધરી જઈશ, પણ ના, તારા આ પ્રેમનો ભૂત હજી સુધી ઉતર્યો નથી. અરે, હવે તો તું બાપ બનવા જઈ રહ્યો છે, ભૂલી જા જૂની વાતો. સૌમ્યા આખો મામલો સમજે તે પહેલાં તેને સાસુનો સમજાવતો અવાજ સંભળાયો. અરે દીકરા, આટલી સુંદર સુઘડ વહુ સાથે સરકારી નોકરી અને તને બીજું શું જોઈએ? અરે મમ્મી, મને નથી જોઈતી તમારી સુંદર વહુ અને તેની નોકરી. મને આ પ્રોબ્લેમથી જલ્દી છુટકારો અપાવો, નહીં તો મેં કુવૈતમાં નોકરી માટે વાત કરી છે. આ વખતે જોઈશ તો પંદર વીસ વર્ષ નહીં આવું, પછી કહેજો આરામથી તમારી વહુ સાથે. આ નમનનો ધીમો પડેલો અવાજ હતો. સૌમ્યા સતબત હતી. હવે બધું તેની સામે સ્પષ્ટ થઈ ચૂક્યું હતું. તેની આંખો સામે જાણે અંધારું છવાઈ રહ્યું હતું. તેના પગ લથડી ગયા, જીભ સુકાઈ ગઈ. તે દરવાજાનો સહારો લેતા હતા જમીન પર બેસી ગઈ. અવાજ સાંભળીને સાસુ લગભગ દોડતી બહાર આવી. સૌમ્યાની હાલત જોઈને તેમને સમજતા વાર ન લાગી કે તે બધું સાંભળી ચૂકી છે. તેમણે તરત તેને ઊભી કરી અંદર લઈ જઈને પલંગ પર સુવડાવી જલ્દીથી તેના માટે ચા બનાવીને લઈ આવી. તેમણે રડતી સૌમ્યાને બેસાડીને પ્રેમથી તેનું માથું પંપાળ્યું અને જબરજસ્તી ચા પીવડાવી. સસરાજી ચિંતાથી રૂમની અંદર બહાર ફરી રહ્યા હતા. નમન તક જોઈને પોતાની બાઇક લઈને જતો રહ્યો હતો. તેને સૌમ્યાની કોઈ પરવા નહોતી. સાસુ સૌમ્યાને સમજાવી રહ્યા હતા, રડીશ નહીં બેટા, તારી તબિયત સંભાળ, બધું ઠીક થઈ જશે. થોડીવાર પછી જ્યારે તેમણે લાગ્યું કે રડી રડીને સૌમ્યા સૂઈ ગઈ છે તો તે પોતાના રૂમમાં ચાલ્યા ગયા. પરંતુ સૌમ્યા સૂઈ નહોતી. નમનના તિરસ્કારપૂર્ણ વર્તન અને અપમાનથી તેનું દિલ ખરાબ રીતે રડી રહ્યું હતું, પણ તે સમજી ચૂકી હતી કે હવે કંઈ થવાનું નથી. તેને જલ્દી કોઈ નિર્ણય લેવો જ પડશે. જે માણસ પોતાની પત્નીના પ્રેમ અને સમર્પણને ન સમજી શક્યો તેના મનમાં પોતાના ન જોયેલા અજાત બાળક માટે મોહ ક્યાંથી આવશે? આવા નિર્મોહી સાથે જીવન વિતાવવાનો શું મતલબ? સૌમ્યા એક ક્ષણનો પણ વિલંબ ન કર્યો. તેને પોતાના પિતાને ફોન કર્યો. તેની આખી પરિસ્થિતિ સમજાવી.
અને તરત ત્યાં આવીને તેને લઈ જવાનું કહ્યું. મમ્મી અને પપ્પાના આવતા સુધીમાં તે પોતાનો સામાન પેક કરી ચૂકી હતી. અચાનક સંબંધીઓને આવેલા જોઈને સૌમ્યાના સાસુ સસરા ગભરાઈ ગયા. ત્યારે સામેથી મોટા જ બેફિકર અંદાજમાં નમનને રૂમમાં પ્રવેશ કર્યો. બધાને જોઈને તે ગભરાઈને ત્યાં જ ઊભો રહી ગયો. સૌમ્યા પોતાને કાબૂમાં ન રાખી શકી. નમનની સામે જોઈને તેને એક થપ્પડ મારી દીધી. આ પહેલાં કે તે કંઈ સમજે, સૌમ્યાના પિતાએ કડક શબ્દોમાં પોતાના સંબંધીને કહ્યું, ભૂલ ફક્ત તમારા દીકરાની જ નથી, પોતાના દીકરાની બધી કરતૂતો જાણતા હોવા છતાં તમે મારી દીકરીની તેની સાથે લગ્ન કરાવ્યા. હજુ પણ હું તમને એક મોકો આપું છું. જો તમારો દીકરો પોતાની ભૂલ માનીને એક અઠવાડિયામાં મારી દીકરીને લેવા આવે તો ઠીક છે, નહીં તો દસ દિવસમાં છૂટાછેડાની નોટિસ તમને મળી જશે અને વળતરની માગણીની યાદી પણ. અને તે સૌમ્યાનો સુટકેસ લઈને બહાર નીકળી ગયા. સૌમ્યાએ ઘરથી નીકળતી વખતે ફરીને જોયું. સાસુ સસરા માથું ઝુકાવીને ઊભા હતા, પણ નમનના ચહેરા પર પસ્તાવાનું કોઈ ચિહ્ન નહોતું, જ્યારે રાહતના ભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. સૌમ્યા ખરાબ રીતે તૂટી ચૂકી હતી, પણ મનમાં ક્યાંક અંદર એક આશા છુપાયેલી હતી કે કદાચ ક્યારેક નમનને પોતાની ભૂલનો અહેસાસ થાય અને તે પોતાની પત્ની પાસે પાછો આવે. પણ આ આશાનો દોર પણ તે દિવસે તૂટી ગયો, જ્યારે નમન તરફથી જ છૂટાછેડાના કાગળો ટપાલથી ઘરે આવ્યા. સૌમ્યાની રહી સહી આશા પણ ખતમ થઈ ગઈ. તેના બધા સપના ચકનાચૂર થઈ ચૂક્યા હતા. સૌમ્યા રાત દિવસ વિચારતી પણ સમજી નહોતી શકતી કે આવું કેવી રીતે થઈ ગયું અને બધામાં તેની શું ભૂલ હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તેના પિતાએ તેની ઓફિસમાં લાંબી રજાની અરજી આપી દીધી. મમ્મી, પપ્પા અને બંને બહેનો તેને મનાવવાના શક્ય બધા પ્રયાસો કરતી, પણ સૌમ્યા એકદમ ગમગીન થઈ ગઈ હતી. નવમા મહિને એક સુંદર દીકરીના જન્મ પછી પણ સૌમ્યા ખુશ ન થઈ શકી. સ્ત્રીનું મન પતિને લઈને ખૂબ કોમળ હોય છે. પછી તેના દિલમાં એક બીજી આશા જાગી કે કદાચ નમન બાળકીને જોવા આવે અને તેનો સુંદર ચહેરો જોઈને તેનું મન બદલાઈ જાય, પણ એવું કંઈ પણ ન થયું. સૌમ્યાએ ફરીથી ઓફિસ જોઈન કરી લીધી. ઘરમાં તેની બહેનો તેની દીકરી કાવ્યાનું ધ્યાન રાખતી અને તે પોતાને ઓફિસના કામોમાં વ્યસ્ત રાખતી. રાત્રે કાવ્યાને હસતી રમતી જોઈને પોતાના દુઃખને ભૂલવાનો પ્રયાસ કરતી, જે મોટે ભાગે નિષ્ફળ જ રહેતો. છૂટાછેડા પછી વળતરના થોડા પૈસા પણ મળી ગયા હતા. બસ હવે સવારે ઓફિસ અને રાત્રે કાવ્યા સાથે રમવું, તેનું હોમવર્ક કરાવવું, આ બધામાં તે સંપૂર્ણપણે વ્યસ્ત થઈ ગઈ હતી. મુંબઈની તેજ રફતાર અને ભીડભાડવાળી જિંદગીમાં તેને એક ક્ષણની પણ ફુરસત નહોતી મળતી. કાવ્યા હવે બાર વર્ષની થઈ ગઈ હતી. સૌમ્યાની બહેનો લગ્ન કરીને સાસરે જતી રહી હતી. હવે સૌમ્યા જ તેના વૃદ્ધ માતા પિતાનો સહારો હતી અને તે બંને સૌમ્યાનો સહારો હતા. જોકે કાવ્યા ચોક્કસ બધાની લાડલી હતી. આમ જ ત્રણ ચાર વર્ષ પસાર થઈ ગયા. તે દિવસે સૌમ્યા રોજની જેમ સાંજે સાત વાગે ઓફિસથી ઘરે પાછી ફરી રહી હતી.
ઓગસ્ટ મહિનો હતો અને મુંબઈનો વરસાદ પૂરા જોશમાં હતો. આવા વાતાવરણમાં સ્ટેશનથી ઘર સુધીનો પ્રવાસ પણ સરળ નહોતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. દૂર દૂર સુધી કોઈ ઓટો દેખાઈ રહી નહોતી. બસો ભરેલી હતી. સૌમ્યા છત્રી ખોલીને થાણે સ્ટેશનથી પગપાળા જ ઘર તરફ ચાલી નીકળી. અચાનક વીજળી ચમકી અને સૌમ્યાના મોંમાંથી ચીસ નીકળી ગઈ. તે સમયે તેની પાસે એક ગાડી આવીને ઊભી રહી. ગાડીનો કાચ નીચે કરીને એક સજ્જન દેખાતા વ્યક્તિએ તેને બોલાવી, આવો, હું તમને તમારા ઘરે મૂકી જાઉં છું. ગભરાશો નહીં, હું તમારી જ બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રહું છું અને તમારા પિતાજી મને સારી રીતે ઓળખે છે. સૌમ્યાએ તે અજાણ્યા યુવકને ધ્યાનથી જોયો. મનમાં થોડી શંકા હતી, પણ બીજો કોઈ વિકલ્પ પણ નહોતો. મન મનાવીને પોતાની છત્રી બંધ કરીને સૌમ્યા ગાડીના પાછળના દરવાજા ખોલીને બેસી ગઈ. રસ્તામાં બંને વચ્ચે કોઈ વાતચીત થઈ નહીં. બિલ્ડિંગ આવતા યુવકનો આભાર માનીને સૌમ્યા ગાડીમાંથી ઉતરી ગઈ. યુવકે હસીને કહ્યું કે આમાં આભાર માનવાની કોઈ વાત નથી. તમારો પાડોશી હોવાના કારણે આ તો મારી ફરજ હતી. મારું નામ સુભાષ છે. અચ્છા, નમસ્તે. ઘરે પહોંચીને સૌમ્યાએ નિરાંતનો શ્વાસ લીધો. દોસ્તો, હજુ કહાની બાકી છે. કહાનીમાં દોસ્તો હવે નવો ટ્વિસ્ટ આવશે. જોડાયેલા રહેજો અમારી સાથે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. કાવ્યા પોતાના હોમવર્કમાં અને નાની નાની પોતાની મનપસંદ સિરિયલ જોવામાં વ્યસ્ત હતા. ચા બનાવીને પિતાજીને આપતા સૌમ્યાએ તેમને સુભાષ વિશે જણાવ્યું. પિતાજી ખુશ થઈ ગયા. અચ્છા સુભાષભાઈ, તે તો ખૂબ સારો છોકરો છે. હમણાં જ ગઈકાલે તેના માતા ગામડેથી આવ્યા છે. મેં તેને આ રવિવારે માતાને જમવા પર લઈને આવવાનું કહ્યું છે. સૌમ્યા કંઈ કહે તે પહેલાં જ કાવ્યાનો અવાજ આવ્યો, મમ્મી, મારો પ્રોજેક્ટ બનાવવામાં મદદ કરો ને. અને વાત અટકી ગઈ. બીજા દિવસે શનિવારની રજા હતી. સૌમ્યા પિતાજીની દવાઓ લેવા મેડિકલ શોપ પર ગઈ. જોયું કે ત્યાં સુભાષ તેમની માતા સાથે દવાઓ લઈ રહ્યા હતા. સૌમ્યાએ તેમને નમસ્કાર કર્યા અને બંને વચ્ચે વાતચીત શરૂ થઈ ગઈ. વાતચીત દરમિયાન સુભાષે તેને જણાવ્યું કે તે ખૂબ પરેશાન છે, કારણ કે માતાજીને વાયરલ તાવ છે અને સુભાષને ઓફિસના અગત્યના કામથી દિલ્હી જવાનું છે. સૌમ્યાએ તેમને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા ન કરો, કાલથી મારી ત્રણ દિવસની રજા છે. હું માતાજીનું ધ્યાન રાખીશ, તમે નિશ્ચિત થઈને જાઓ. સુભાષ પ્રવાસે ગયા પછી સૌમ્યા તેમની માતાજીને પોતાના ઘરે લઈ આવી. સમયસર દવાઓ, ભોજન અને આરામ મળવાથી તેમનો તાવ ઉતરી ગયો. તે એક જીવંત અને મળતાવડા મહિલા હતા. ખૂબ જ જલ્દી તે ઘરના લોકો સાથે હળીમળી ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખાસ કરીને કાવ્યા પોતાની રમૂજી વાતોથી તેમની આંખોનો તારો બની ગઈ. ત્રણ દિવસ બહુ જલ્દી પસાર થઈ ગયા અને જ્યારે સુભાષ પ્રવાસથી પાછા ફર્યા તો પોતાની માતાને સ્વસ્થ અને હસતી મલકાતી જોઈને તેમણે કૃતજ્ઞતાથી હાથ જોડી દીધા અને માતાએ કાવ્યાને છાતી સરખી લગાવીને તેને ખૂબ આશીર્વાદ આપીને વિદાય આપી. આ ત્રણ દિવસમાં સુભાષની માતા સાવિત્રી દેવી સૌમ્યાની માતા પાસેથી તેની આખી વાર્તા સાંભળી ચૂક્યા હતા. એ સુભાષનું જીવન પણ ખુશીઓથી ભરેલું નહોતું. નાની ઉંમરે પિતાનું અવસાન થવાથી ઘરની આખી જવાબદારી આવી ગઈ હતી. ત્રણ બહેનોના લગ્ન ભણતર બધું સંભાળતા ક્યારે પરિપક્વતા આવી ગઈ ખબર જ ન પડી. સૌમ્યાનું જીવન અને તેની હિંમત અને આત્મવિશ્વાસ જોઈને સુભાષની માતા ખૂબ પ્રભાવિત થયા અને પછી તેની સાદગી અને સ્નેહનો પરિચય તો તેમને ત્રણ દિવસમાં જ મળી ચૂક્યો હતો. કાવ્યા સાથે પણ તે સંપૂર્ણપણે હળીમળી ગયા હતા. જ્યારે સુભાષે નોકરી શરૂ કરી હતી તો સાવિત્રીજીએ ખૂબ કોશિશ કરી કે સુભાષ લગ્ન કરીને પહેલાં ઘર વસાવે, પરંતુ સુભાષનું કહેવું હતું કે પહેલાં બહેનોને સ્થિર કરી દઉં. એકવાર ફરી સાવિત્રીજીની આંખોમાં પોતાના દીકરાના લગ્નનું સપનું સજવા લાગ્યું. લોકો મળતા જ તેમણે સુભાષ સાથે સૌમ્યાના લગ્નની વાત કરી. સુભાષે ધીરજપૂર્વક તેમની વાતો સાંભળી, પછી એક ઊંડો શ્વાસ લઈને ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો, ના, તમે જે યોગ્ય સમજો, તમારી દરેક વાત મને મંજૂર છે, પણ એકવાર સૌમ્યાના મનની પણ વાત જાણી લો. જો તેને કોઈ વિરોધ નથી તો મારી તરફથી પણ હા જ સમજો. દીકરા તરફથી લીલી ઝંડી મળતા જ સાવિત્રી દેવી સૌમ્યાના માતા પિતાને મળ્યા. સાવિત્રી દેવીના પ્રસ્તાવથી તેમની ખુશીથી આંખો ભરાઈ ગઈ. તેમની સહમતિ મળતા સાવિત્રી દેવીનો ઉત્સાહ બમણો થઈ ગયો. હવે તે મોડું કરવા માંગતા નહોતા. સુભાષને યાદ આવ્યું કે કાલે જ સાંજે સૌમ્યાએ તેને જણાવ્યું હતું કે દીકરીની સ્કૂલમાં પેરેન્ટ ટીચર મિટિંગ છે અને આજે બે વાગે તેને સ્કૂલ જવાનું છે. તે કાર લઈને સૌમ્યાના ઓફિસ ગેટ પર રાહ જોવા લાગ્યો. થોડીવાર પછી સૌમ્યા બહાર આવી. સામે સુભાષને જોઈને તે પહેલાં તો ચોંકી ગઈ, પછી તેના ચહેરા પર એક શરમાળ સ્મિત આવી ગયું. કાર સીધી કાવ્યાની સ્કૂલની બહાર ઊભી રહી. સૌમ્યા સુખદ આશ્ચર્યથી ભરાઈ ગઈ. તમને કેવી રીતે ખબર કે મારે અહીં આવવાનું હતું? હસતા સુભાષ બોલ્યા, અરે, અમે તો અંતર્યામી છીએ. હવે જલ્દી આવો, નહીંતર મિટિંગ માટે મોડું થઈ જશે. હું અહીં તમારી રાહ જોઉં છું. મિટિંગમાં દસ મિનિટને બદલે વીસ મિનિટ લાગી. મિટિંગ પછી ત્રીજા ત્રણ પીરિયડ હતા, તેથી કાવ્યાને રજા ન મળી. તેને ક્લાસમાં છોડીને સૌમ્યા સ્કૂલની બહાર આવી. બંનેને ખૂબ જ ભૂખ લાગી હતી, તેથી તેઓ એક ફાઇવ સ્ટાર હોટલમાં આવ્યા. ખાવાનો ઓર્ડર આપીને વેઇટરને જલ્દી ખાવાનું લાવવા કહી સુભાષે સૌમ્યાને કહ્યું, સૌમ્યા, આજે સાંજે મારી માતા આપણા લગ્નની તારીખ નક્કી કરવાના છે અને તે પહેલાં હું તમારી આ સાંભળવા માંગુ છું. સુભાષે ખૂબ જ સીધા સાદા શબ્દોમાં કોઈ પૂર્વ ભૂમિકા વગર કહ્યું, શું? સૌમ્યા સતબત રહી ગઈ. પછી બોલી, પણ તમે જાણો છો ને કે હું એક બાળકની માતા છું? હા, હું જાણું છું અને તે વહાલી દીકરીને હું અપનાવવા માંગુ છું. તેને મારું નામ આપવા માંગુ છું. આ સિવાય મને ના પાડવાનું બીજું કોઈ કારણ છે તમારી પાસે? સુભાષના આ સવાલનો સૌમ્યા પાસે કોઈ જવાબ નહોતો અને તેમના પ્રસ્તાવને ના પાડવા માટે તેની પાસે કોઈ નક્કર કારણ પણ નહોતું. પણ બધું એટલું અચાનક થઈ રહ્યું હતું કે તે કશું કહી પણ શકતી નહોતી. ત્યારે થોડું આગળ ઝૂકીને હસતા સુભાષ ધીમેથી ફુસફુસાયા, તો હું આ સંબંધ પાક્કો સમજું?
સૌમ્યાએ શરમાતા હામાં માથું હલાવી દીધું. સુભાષે પોતાનો હાથ તેના હાથ પર મૂકી દીધો. આ પછી તો જાણે ચટ મંગની અને પટ વિવાહ. ખૂબ જ સાદગીથી બંનેના પરિવારજનોની સામે લગ્ન સંપન્ન થઈ ગયા અને સૌમ્યા સુભાષની પત્ની બનીને તેમના ઘરે આવી ગઈ. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુભાષના કહેવા પર તેણે છ મહિનાની લાંબી રજા લઈ લીધી. હવે તે આ સુવર્ણ સમયને પોતાના હાથમાંથી જવા દેવા માંગતી નહોતી. તેના દરેક પળ, દરેક ક્ષણને તે યાદગાર બનાવી દેવા માંગતી હતી. ખેર, હસતા રમતા પાંચ મહિના પસાર થઈ ગયા. સુભાષ ઓફિસ જતા જતા કાવ્યાને સ્કૂલે મૂકીને ગયા હતા. સવારના કામો પતાવીને બાલ્કનીમાં બેસીને દૈનિક અખબાર વાંચતા સૌમ્યા કોફીની ચુસ્કીઓ લઈ રહી હતી. આ તેની રોજની દિનચર્યા હતી. ટ્રિંગ ટ્રિંગ ફોનની રિંગ વાગતા સૌમ્યા ઊભી થઈ. સુભાષ ફોન પર હતા. બોલ્યા કે સૌમ્યા, હું મારી એક જરૂરી ફાઇલ ઘરે ભૂલી ગયો છું. જો કબાટની પાછળના ટેબલના ખાનામાં એક લીલા રંગની જે ફાઇલ છે તેને કાઢીને જો, હું મારા એક માણસને મોકલી રહ્યો છું, તેને આપી દેજે. બપોરે બાર વાગે એક મિટિંગ છે, સાંજે મળીએ છીએ, પછી ફોન કરું છું. અને સુભાષે ફોન મૂકી દીધો. સૌમ્યાએ ફાઇલ કાઢીને ટેબલ પર મૂકી દીધી અને અખબારમાં ડૂબી ગઈ. થોડીવાર પછી દરવાજાની ઘંટડી વાગી. સૌમ્યાએ ઉઠીને દરવાજો ખોલ્યો. સામે સુભાષની ઓફિસમાંથી આવેલો માણસ ઊભો હતો. તેને સૌમ્યાને નમસ્કાર કર્યા. સૌમ્યાએ તેના અભિવાદનનો જવાબ આપતા ફાઇલ આપી દીધી. ફાઇલ લઈને જતા જતા તે માણસ ઊભો રહી ગયો. મેડમ, તમે મને ઓળખ્યો નહીં? ના, કહેતા સૌમ્યાએ તે મોટી ઉંમરના માણસને ઓળખવાની કોશિશ કરી. અચાનક તેને આંચકો લાગ્યો. ઓહો, આ માણસનો ચહેરો તો તે કેવી રીતે ભૂલી શકે? સામે નમન ઊભો હતો. સફેદ વાળ, સફેદ દાઢી, જાડા ચશ્મા, સાધારણ શર્ટ પહેરેલો આ માણસ પહેલાંના સ્માર્ટ, હેન્ડસમ, આત્મવિશ્વાસુ નમનથી કેટલો અલગ હતો. સૌમ્યા જાણે ક્યાંક ખોવાઈ ગઈ. નમને આગળ કહ્યું, સૌમ્યા, હું તો તને સુભાષ સરના લગ્નના રિસેપ્શનમાં જ ઓળખી ગયો હતો, પણ તારી સાથે વાત કરવાની હિંમત ભેગી કરી શક્યો નહીં. મેં તારી સાથે સારું કર્યું નથી, કદાચ એટલે જ કુદરતે મને મારા કર્મોની સજા આપી. તારા ગયા પછી પરિવારમાં અને ઓફિસમાં મારા અને રીતિકાના સંબંધ વિશે બધા લોકો જાણી ગયા હતા. હું જલ્દીથી તારી સાથે છૂટાછેડા લઈને મારા અને રીતિકાના સંબંધને નામ આપવા માંગતો હતો, પણ ત્યાં સુધીમાં અમારી ઘણી બદનામી થઈ ચૂકી હતી. રીતિકા પણ મારા માતા પિતાની તેના પ્રત્યેની નફરતને સમજી ચૂકી હતી. તે જાણતી હતી કે મારી મા તેને ક્યારે માફ નહીં કરે. આ બધાથી બચવું જ તેણે બહેતર સમજ્યું અને એક દિવસ કોઈને પણ કહ્યા વગર દિલ્હી હેડ ઓફિસમાં પોતાનું ટ્રાન્સફર કરાવી લીધું અને પોતાના પિતા સાથે દિલ્હી ચાલી ગઈ. તેને કોમ્પ્રોમાઇઝમાંથી પૈસા આપવાના હતા તો જમા પૂંજી પણ ખર્ચ થઈ ગઈ હતી. રીતિકા તેનાથી પણ નારાજ હતી. મા અને બાબુજીએ મારી સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું અને પોતાની પૌત્રીને મળવાની આશા સાથે બંને એક પછી એક આ દુનિયામાંથી ચાલ્યા ગયા. ત્યારથી હું એકલો જ રહું છું. મગજની હાલત ખરાબ થઈ જવાને કારણે કંપનીમાં એન્જિનિયરિંગનું કામ બરાબર કરી શક્યો નહીં. આ કારણે મને ઓફિસમાંથી કાઢી મૂકવામાં આવ્યો. હવે હું સુભાષ સરની કંપનીમાં ક્લાર્ક છું. મને માફ કરી દે સૌમ્યા, કદાચ આ જ મારા કર્મોની સજા છે. હું મારા જ કર્મોનું ફળ ભોગવી રહ્યો છું. નમન સતત બોલતા જઈ રહ્યા હતા. સૌમ્યા જાણે સપનામાં જાગી.
સામે માથું ઝુકાવીને ઊભેલા નમનને ઉપેક્ષાથી જોતા પૂરા આત્મવિશ્વાસથી કહ્યું, તમે ભૂતકાળને ઉકેળવાનું બંધ કરો. હવે હું જૂની સૌમ્યા નથી, તમારા કંપનીના મેનેજર સુભાષ કુમારની પત્ની છું. અને યાદ રાખો કે આ તમારી સાથે મારી છેલ્લી મુલાકાત છે. હું નથી ઈચ્છતી કે ભૂલથી પણ તમારી જીભ પર હવે ક્યારેય મારું નામ આવે અને તે પછી તમે મારા ઘરે આવવાની પણ જરૂરત ન કરો. આ તમારા માટે અને તમારી નોકરી માટે સારું રહેશે. રહી વાત માફીની, તો તે હું તમને આવતા જન્મમાં પણ નહીં કરું. અને સૌમ્યાએ તેની સામે જ દરવાજો જોરથી બંધ કરી દીધો. સુભાષે આપેલી આ બીજી જિંદગી વચ્ચે પોતાના ભૂતકાળની કાળી પડછાઈને ક્યારેય નહીં આવવા દે સૌમ્યા. સૌમ્યાનો ચહેરો દ્રઢ નિશ્ચયથી ચમકી રહ્યો હતો. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર આપજો અને વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ એક બીજી નવી વાર્તા સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને દોસ્તો, તમે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો? કોમેન્ટમાં તમારા ગામનું નામ, શહેરનું નામ જણાવજો. અને મિત્રો, વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.